ગોંડલ સિટી બી પોલીસ સ્ટેશન ખાતે ગઈ અઢાર ત્રણ બે હાજર બનાવ રોજ આ બનાવ બનવાનું કારણ એવું છે કે તેના દીકરાને આ કામના આરોપી મયુરસિંહ ઝાલા અને દર્શનસિંહ તથા અજાણ્યા એવી રીતે એને માર મારેલ હોય જે અનુસંધાને બીજા જ દિવસે ઓગણીસ તારીખે તાત્કાલિક સવારમાં રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને તે આરોપીઓને તાત્કાલિક પૂછપરછ કરી અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા તેઓને વોરંટ ભરતા જેલ હવાલે થયેલા છે આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓને અટક કરવામાં આવેલા છે આ ગુનાની તપાસ પીઆઈ ગોસાઈ ચલાવી રહ્યા છે આ બનાવ બનવાનું કારણ એવું છે કે આ જે સામ્યા પક્ષે મયુરસિંહ છે તેના દીકરાને પણ આ કામના જે ભોગ બનનાર છે તે હેરાન કરતો હોય તે અનુસંધાને પોક્ષો જેવી વિવિધ કલમ હેઠળ તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે એક જે નાસ્તો ફરતો આરોપી છે તેને અમારે આઈજીપી શ્રી કુમાર યાદવ સાહેબ તેમજ હિમકરસિંહ સાહેબની સૂચનામાંથી એલસીબી એસઓજી તથા જુદી જુદી ટીમો આ બાબતે તપાસમાં જે તપાસ કરે છે તેમજ જે આ મયુરસિંહ છે જે ગુનાહિત ઇતિહાસ છે તેનો તે જે ગુનામાં અગાઉ પકડાયેલો છે તેને જામીન કેન્સલ કરવા માટે પણ રિપોર્ટ કરવામાં આવેલો છે આમ આ બાબતે તરત ત્વરિત અને ઝડપી કાર્યવાહી કરવામાં આવેલ છે